જે વર્ષ બે હજાર તેર થી ની કામગીરી બંધ છે કોર્પોરેશન દ્વારા વારંવાર ટેન્ડરો બહાર પાડી નવી નવી કંપનીઓને કામ આપવામાં આવે છે પરંતુ સ્થાનિકે આવી કોઈ કામગીરી થતી નથી તેને લઈ આજુબાજુના વિસ્તારમાં પર્યાવરણના પ્રશ્નો બહુ મોટે પાયે ઉભા થયા છે ત્યાંના જળ જમીન અને જે પાણી છે એ બધું પ્રદૂષિત થયું છે અને તે બાબતે ગ્રામજનો અને અમે છેલ્લા દસ વર્ષથી સતત કોર્પોરેશનની સામે લડત લડાઈ ચલાવી રહ્યા છે જે સંબંધે મારા દ્વારા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ માં એક પિટિશન ફાઇલ કરવામાં આવેલી હતી એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી કે ભાઈ જે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે એ બાબતે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પેન્સેશન વસૂલ કરવામાં આવે અને તે બાબતે હિયરિંગ ચાલી રહ્યું છે જેમાં ભૂતકાળમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એવું એફિડેવિટ ફાઇલ કરવામાં આવેલું હતું કે સ્થાનિકે દસ લાખ ટન કચરો છે પણ ખરી હકીકતે પ્રોસેસિંગ પ્લાન્ટ છે એટલે નિયર હકીકતેબાઉટ ત્યાં સ્થાનિકે જેવો કચરો જે તે વખતે હતો કે જ્યાં પ્રોસેસિંગ નહોતું થયું ત્યારબાદ એનજીટી દ્વારા જીપીસીબી ને આદેશ કરવામાં આવ્યો હતો કે ભાઈ કોર્પોરેશનની જે ડમ્પિંગ સાઇટ છે ત્યાં તમે એફિડેવિટ ફાઇલ કરો કે ત્યાં સ્થાનિકે કેટલો કચરો છે જે છેલ્લું ઇયરિંગ થયું તેમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ત્યાં સ્થાનિકે સાડા સાત લાખ ટન કચરો હજી પડેલો છે એટલે એનું કેલ્ક્યુલેશન કરતા અંદાજે સાડા બાવીસ કરોડ રૂપિયા જેવું જે નુકસાન જે છે એ થઈ રહ્યું છે એવું રેકોર્ડ ઉપર આવ્યું રાજ્ય સરકાર પાસેથી માગણી કરે છે પછી રાજ્ય સરકાર ભરે છે કે કેમ એ હવે આગળ સમય જતા ખ્યાલ આવે

અમારું મૂળ વાત છે કે જેમ રાજકોટ શહેરના લોકોને બંધારણીય હક મુજબ સ્વચ્છ હવા મળે છે એમ અમને પણ ત્યાં શુદ્ધ વાતાવરણમાં રહેવાના અધિકાર મળે